ગામ હતું. આ ગામની અંદર વચ્ચે નદી હતી અને સામે બીજું ગામ હતું. એટલે બે ગામની અંદર નદી વહે. હવે આ ગામ અને પેલા ગામ વચ્ચે બહુ મોટી દુશ્મની, વર્ષોથી દુશ્મની, દુશ્મની ભયંકર હાલતમાં. એટલે કોઈ એ બાજુનું જાય તો આઈ બને, આ બાજુનો કોઈ આવે તો આઈ બને, મારામારી થાય, ઝઘડા થાય અને આખા ગામને ગામ વચ્ચે બે ગામની સામસામેની દુશ્મની. હવે એમાં એક છોકરાને એક છોકરીને કઈ સંબંધ બંધાયો છે. એમાંથી એવું નક્કી કર્યું કે આપણે બે લગ્ન કરશું, પણ બે ગામને દોસ્તી નથી, દુશ્મની છે. હવે દુશ્મની હોય તો લગ્ન કેવી રીતે કરાય? પણ છતાં છોકરીને છોકરો મક્કમ હતા, એટલે ઘરે વાત નાખી. એટલે છોકરીએ તો મક્કમ રીતે કીધું કે હું લગ્ન તો ત્યાં જ કરીશ. ઘરવાળાએ બધાએ કહી દીધું કે ભાઈ, અહીંયા મારામારી થાય, ખૂન થાય, લોહીની નદીઓ વહે, બેટર દેન કે આપણે ના કરવું સારું. પણ ના જ માન્યું. એટલે પછી કીધું કે ચાલો. એટલે બંને પક્ષવાળા, બંને ગામવાળા ભેગા થયા આગેવાનો અને કહ્યું કે ભાઈ, આપણે એનું લગ્ન કરવાનું. તો કે શરત એવી છે કે લગ્ન કરવાનું, જાન તમારે લઈને આવવાની, પણ અમે જે સવાલ પૂછીએ એ સવાલના જવાબ તમે સાચા આપો તો અમારી દીકરી તમને પરણાવશે. અને બીજી વાત, જાનમાં તમારે કોઈ વૃદ્ધ નહીં લાવવાનો, જાનમાં તમારે કોઈ વૃદ્ધને લાવવાનો નહીં, વૃદ્ધ નહીં લાવવાનો. અને અમે સવાલ પૂછશું, તમે જાન લઈને નહીં આવશો એટલે સવાલ પૂછશું, સવાલના જવાબ તમે આપશો એટલે અમે દીકરી પરણાવશું. એટલે જાન લઈને તો આવી ગયા, સામેના ગામમાં પહોંચી ગયા. આમ તો ઝઘડાનું વાતાવરણ પણ તંગ જ હતું, પણ કન્ડિશન મૂકેલી કે સવાલ પૂછે એના જવાબ આપવા. એટલે એને કીધું કે તમે વચ્ચે નદી છે, નદીમાં શું છે? પાણી છે. આ નદીને તમે દૂધથી ભરી દો તો અમારી કન્યા તમને પરણાવશે. દૂધથી ભરી દો તો કન્યા પરણાવશે. હવે નદી તો વહેતી છે, કેટલું દૂધ લાવો અને કેટલું દૂધથી ભરો? બધા જ મૂંઝાયા, બધા જ મૂંઝાયા. હવે કોઈ આનો જવાબ આપી શકતા હોય તો કહેજો. ઓકે, ખ્યાલ છે. એટલે બધા જ મૂંઝાયા કે દૂધથી ભરી દેવાની.
એટલે હવે નદી ખાલી દૂધથી ભરવી કેવી રીતે? એટલે કીધું કે આજે તો આપણે વિલા મોડે હવે પાછા જવું જ પડશે. બધા વિચારવા લાગ્યા. એટલામાં એ લોકો એક વૃદ્ધને લાવેલા અને કોથળામાં બાંધેલા, એટલે દેખાય નહીં. એટલે કોથળાની અંદર રાખીને વીંટેલા કે જેથી કરીને કોઈ જોઈ ના શકે કે આ વૃદ્ધ છે. ચર્ચા ચાલી ચાલી ચાલી, એટલે ઘણાએ કીધું કે આપણે પેલા કાકાને લાયા છે ને, એમને પૂછો તો ખરા કે શું કરાય. એટલે કાકાને પૂછ્યું કે કાકા તો બધું સાંભળતા હતા જ અંદર કે આ સમસ્યા ઊભી થઈ છે. એટલે કાકાને કીધું કે આનો ઉપાય તો કે તમે એક કામ કરો, એમને કહો કે આ નદી તમે ખાલી કરી દો પાણીથી, એટલે અમે દૂધથી ભરી દઈએ. એટલે વાત તો સાચી છે, દૂધથી ભરવા માટે પહેલા તમારે નદી પાણીથી તો ખાલી કરવી પડશે ને. એટલે ખાલી કરવાનું કીધું. એટલે પેલા લોકો કે હા બરાબર છે. પેલા કહ્યું કે હા અમે દૂધથી નદી ભરી દઈશું, પણ પહેલા તમે પાણીથી ખાલી કરી આપો. પાણીથી ખાલી કઈ કરાય? બરાબર છે. એટલે સવાલનો જવાબ એને સરસ પડી ગયો અને લગ્ન થઈ ગયા, પ્રોબ્લેમ સોલ્વ. એટલે ઘણીવાર ઘડિયા ગાળા વાળે પાછા એવું કહે છે.
ગરડા વગર ગાડા પાછા ના વળે.
હે?
ગરડા વગર ગાડા પાછા ના વળે.
હા, ગરડા વગર ગાળા પાછા ના વળે, એ પાછા વળે.
કહેવત છે. પાછા ન વળે એટલે પાછી ના જાય ને, જાન પાછી ના જાય.
આ પાછું ના વળે એમ.
હા, જાન પાછી
એટલે ગરડિયા હોય તો ઉકેલ મળે. આ મેનેજમેન્ટના ફંડા છે. ચલો આગળ એક બીજી નાની. એક વખત ગામડાની અંદર છાસ વલોવતા હતા. છાસ માટલું હતું, એની અંદર છાસનું વલણું સવારે વહેલી સવારે અંધારે અંધારે વલોવવાનું ચાલે. અત્યારે તો કોઈ વલોવતા છે જ નહીં, પણ છાસનું વલણું ચાલતું હતું દૂધમાંથી. અને વલણું ચાલતું હશે એમાં એક ભિખારી આવ્યો. એને કીધું કે કંઈક જમવું છે. તો એમણે કીધું મહારાજ છાસ પીશો માખણવાળી? કઈ વાંધો નહીં, તમે જે આપશો તે. કારણ કે ભિખારી તો એક જ વસ્તુ હક ના કરી શકે, તો એવું કે તમે જે આપશો તે. એટલે એમણે તો લોટો ભરીને તપેલી ભરીને છાસ માખણવાળી આપી, પીધી ને પીને જતો રહ્યો. છાસ પીને બારણામાં જ છાસ પીધી. થોડેક ગયો અને જતો રહેશે, કલાક થયો હશે, અને માખણ કાઢવા મળ્યું અંદર. એટલે છાસ વલોઈને હાથ નાખીને કાઢવા મળ્યું તો અંદર તો સાપ હતો. આખો સાપ વલોવીને મરી ગયો. એમને એવું થયું કે અરે અરે, બિચારો સાપ અંદર તો મરી ગયો અને મેં પેલા મહારાજને છાશ પીવડાવી, મહારાજ તો મરી જ જશે, કેટલું બધું પાપ લાગશે. એટલે અંદરથી છાશ કાઢી, સાપને પણ કાઢ્યો, મરેલો વલોવાઈ ગયેલો, રાત્રે કઈ સાપ અંદર પેસી ગયો છે અને વલોવાઈ ગયું, ખબર ના રહી.
એમને થયું કે આ મહારાજ મરી જશે હવે, બહુ દુઃખ થયું, દુઃખ થયું. બે એક વર્ષ થઈ ગયા અને બે એક વર્ષ થયા અને પેલા મહારાજ ફરી કંઈ માગતા માગતા ત્યાં આવ્યા અને મહારાજને કીધું કે કંઈક આપો. એટલે પેલી બહેને તો જોયું, બેન કે મહારાજ તમે જીવો છો? કારણ કે મેં તો એમાં છાસમાં સાપ વલોવી નાખેલો, ત્યાં સુધી એ જીવતો હતો. આ ગયા પછી થોડે જ ગયો મરી ગયો. દીઠાનું ઝેર. કોઈએ ના કહ્યું હોય ત્યાં સુધી બધું સારું, પણ કોકે આવીને કહ્યું એટલે ઝેરની શરૂઆત થઈ ગઈ. ઝેરની શરૂઆત ક્યારે થાય? દીઠાનું ઝેર. નતું જોયું તો સુધી બધું સરસ હતું, જેવું જોયું ત્યાંથી ઝેર શરૂ. છેલ્લી વાત, એક પતિ પત્ની હતા અને દર અઠવાડિયે બજારમાં શોપિંગ કરવા જાય. ફોરેનની વાર્તા છે, આ તો પરિચિત વાર્તા છે. બંને જણા આમ તો તમે જુઓ, સોમથી શુક્ર કમાવો અને શનિવાર રવિવારે બધું વાપરી નાખવાનું. ફોરેનમાં આવું છે. એટલે અઠવાડિયામાં એક દિવસ શોપિંગમાં જાય અને અઠવાડિયામાં જે કમાય હોય તે બધા વાપરી નાખે. ફોરેનમાં મોટા ભાગે મેં યુરોપ ગયો ત્યારે પણ આ જોયું હતું. એટલે એની અંદર બંને ગયા, બંને બજારમાં ખરીદી કરે છે. ખરીદી કરતા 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 એવું જોયું કે બેને જોયું કે બક્કલ બહુ સરસ છે, પણ એટલે એમણે વ્યક્ત કરી ભાવના કે બક્કલ બહુ સરસ છે, મને ગમે એવું છે. પણ બંને વિચાર કર્યો કે આપણી પાસે એટલા પૈસા નથી. પછી થોડા આગળ ગયા તો ભાઈને વિચાર આવ્યો કે આ ઘડિયાળનો પટ્ટો મસ્ત છે અને આ ઘડિયાળનો પટ્ટો જો લઈએ ને તો બહુ જામે એવો છે. પણ ભાઈ જોયું કે આપણી પાસે બજેટ એટલું બધું નથી, એટલે ઘડિયાળનો પટ્ટો લઈ શકાશે નહીં. બંને ઘરે આવી ગયા. ઈચ્છાઓ તો અધૂરી જ રહી, પણ બંને નક્કી કર્યું કે આવતા વખતે આપણે લઈ લઈશું. કુદરતી એવું બન્યું કે બંને જણા અલગ અલગ શોપિંગમાં ગયા અને શોપિંગમાં અલગ અલગ જગ્યાએ ગયા હશે અને એમાં વહેલા મોડા નીકળ્યા હશે. એટલે પેલી બેને વિચાર કર્યો કે મારા પતિને પટ્ટો બહુ સરસ ગમે છે, મારે માથાના વાળની શી જરૂર છે? એટલે એણે માથાના વાળ વેચી દીધા અને એ પૈસામાંથી પટ્ટો લઈ લીધો. પેલા ભાઈ બજારમાં ગયેલા તેમને એવું વિચાર કર્યો કે મારી પત્નીને બક્કલ બહુ સરસ ગમે છે અને હું બક્કલ લઈ લઉં, આ ઘડિયાળની શું જરૂર છે? આમે પટ્ટા વગર ઘડિયાળ કામનું નથી. એટલે ઘડિયાળ વેચી દીધું અને બક્કલ લઈ લીધું. બંને એવી ખુશીમાં છે કે ઘરે આવીને હું એકબીજાને ગિફ્ટ આપીશ. હવે ગિફ્ટ આપવાની વાત આવી પેલા બેને બક્કલ આપ્યું, પેલા ભાઈએ બક્કલ આપ્યું, પેલા બેને પટ્ટો આપ્યો. પટ્ટો આપ્યો પણ ઘડિયાળ નતું, બક્કલ આપ્યું પણ માથાનો વાળ નતો. વાત પૂરી થઈ. આગળ ગયો. આ બધાના અર્થઘટન તમે કરજો, કારણ કે મેં.